દોસ્તો, આજે તમારા વચ્ચે એક મેસેજ લઈને આવ્યા છે, જેમાં થોડું લાગણીના સંબંધ બી છે. તો આપણે વાત કરીએ, આજે તમને એક ફોટોમાં જે બકરી દેખાઈ રહી છે તે આપણે અમરેલી ડિસ્ટ્રિક્ટના રાજુલા ગામમાંથી 18 તારીખે 3 વાગે ચોરી થઈ હતી. હવે એ માલિકે ત્યાંના ન્યૂઝપેપરમાં મેસેજ પણ આપેલું કે આ બકરી કોઈ પણ શોધીને આપશે તેને 51,000 રૂપિયા ઇનામ આપીશું. તો દોસ્તો, અગર તમારે કોઈ ધ્યાનમાં આવી હોય કાં તો પછી મારો વિડીયો અગર જે બકરી ચોરી કરી ગયા છે એ ભાઈ બી અગર જોતા હોય તો થોડું મારું મેસેજ થોડું ધ્યાનથી સાંભળે, કેમ કે આ બકરી જે ભાઈ રાખે છે તેમની એક નાની છોકરી છે, તેની આ બકરી સાથે લાગણી ખાસી છે. તો જ્યારથી બકરી ચોરાઈ છે ત્યારથી છોકરી બરાબર ખાતી નથી, રડ રડ કરે છે. તો અગર તમારે કોઈને લાગણી હોય અને ઈચ્છા હોય તો તમે માલિકનો નંબર તમે અંદર મેસેજમાં આપેલો છે. અગર તમારે એમને કોલ ના કરવો હોય તો મારી યુટ્યુબ ચેનલ છે Shafi Goat Farm, તમે મારો નંબર બી મેં અંદર મેસેજમાં આપી દઈશ, તો તમે મને પર્સનલમાં મેસેજ કરી શકો છો, કાં તો બકરી મારી સુધી પહોંચતી કરી દેશો. કોઈ પોલીસને જાણ નથી કરવી એમને, એમને ખાલી બકરીથી મતલબ છે. તમે પોતે આપશો તમને બી 51,000 રૂપિયા ઇનામ આપી દેશે. તો એમને એવું બી નથી કે તમે એમને મળશો ને તમને પકડાઈ દેશે પોલીસમાં, એવું કશું નથી. તમે ખાલી એમની બકરી પાછી આપી દો, એ તમને જે બી રકમ નક્કી કરી છે 51,000 રૂપિયા તે બી આપી દેશે. બાકી આ બકરી એક દેશી જ બકરી છે જેની વેલ્યુ 10,000 બી નથી, પણ દોસ્તો એક લાગણીના સંબંધને લીધે એ માણસ આજે 51,000 રૂપિયા બી આપવા તૈયાર છે. તો જે બી કોઈ આ મેસેજ જોતું હોય અને એમના કોઈ બી કોન્ટેક્ટમાં હોય, અમે એવું નહીં કહેતા કે ચોર હોય કે કોઈ બી હોય, પણ એમને કોન્ટેક્ટમાં હોય તો એક નાની છોકરી જે 3-4 દિવસથી કન્ટિન્યુ રડ્યા કરે છે અને જે એની લાગણી છે એ પ્રમાણે જો એને આ બકરી પરત મળી જાય તો બહુ સારું છે. જો કોઈને બી ધ્યાનમાં આવે તો કોન્ટેક કરે, કાં તો મેં માલિકનો જે નંબર છે તે બી આપી દઈશ અને મારો કોન્ટેક નંબર બી મેં આપી દઈશ. અગર તમારે જેને બી મેસેજ કરવો હોય, જેને બી વાત કરવી હોય, કાં તો તમારી આસપાસમાં તમને દેખાઈ હોય, કાં તો જે ભાઈ લઈ ગયા હોય તે બી અગર પર્સનલમાં મેસેજ કરશે, કેમ કે આ બકરીની વેલ્યુ એમને બી ખબર છે કે 10,000થી વધારે નથી, પણ તે બી 51,000 રૂપિયા આપવા તૈયાર છે. તો તમે એ વાત પરથી તમે જાણી શકો છો કે બકરીની લાગણી શું હશે એમને. તો આપ સૌને રિક્વેસ્ટ છે કે અગર તમને કોઈ જગ્યાએ પણ દેખાય કાં તો તમારી આસપાસમાં દેખાય તો તમે જે ભાઈ પાસે બી હોય તેમને તમે તમારી તરફથી રિક્વેસ્ટ કરીને વાત કરજો, કાં તો અમારા સુધી મેસેજ પહોંચાડજો. આપણે કોઈ પોલીસ કેસ નથી કરવું કે કોઈ એમને હેરાન નથી કરવા, ખાલી બકરી મળી જાય બસ એટલું જ છે, બીજું કોઈ મેસેજ નથી. તમે લાસ્ટમાં જોઈ શકો છો છોકરીનો ફોટો બી મેં અંદર મૂક્યો છે જે રડે છે, તમે જોઈ શકો છો છોકરી બચારી 3-4 દિવસથી કન્ટિન્યુ રડી રહી છે. તો દોસ્તો, અગર તમારી આસપાસમાં દેખાય કાં તો તમને કોઈ જગ્યાએ જાણ થાય તો તમે એ ભાઈને મળો અને અમને મેસેજ આપી દો, અમે એમને બી ઇનામ આપી દઈશું. અને માલિક કહે છે કે અગર જો કોઈ મેસેજ આપશે તેમને બી ઇનામ આપીશું, એવું નથી કે 51,000 રૂપિયા, એમનાથી જે બનશે તે આપી શકશે.
દોસ્તો, તમારા આગળ જે બી મિત્ર મંડળ હોય, જે બી ગ્રુપ હોય, તેમાં આ વિડીયોને શેર કરો, તાકી આ જે છોકરી તમે દેખી રહ્યા છો, જોઈ રહ્યા છો, તેને એની જે બી બકરી છે જલ્દીથી જલ્દી મળી જાય.